નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર રાણી તળાવ નજીક વળાંકમાં બટાકા ભરેલી ટ્રકનો અકસ્માત, કોઈ જાનહાનિ નહીં. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં રાણી તળાવ પાસે આવેલા વળાંકના અંદર આજે એક બટાકા ભરેલી ટ્રકનો અકસ્માત સર્જાયો હતો. ટ્રક ચાલકનો સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક રસ્તા પરથી ખસી ગઈ હતી. અકસ્માતમાં ટ્રકને નુકસાન પહોંચ્યું હોવા છતાં કોઈ જાનહાનિ થવા પામી નથી. અકસ્માતના કારણે થોડો સમય માર્ગ પર વાહન વ્યવહાર ખોરવાયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને પોલીસ સ્થળ પર પહોંચી પરિસ્થિતિ સંભાળી હતી. પ્રાથમિક માહિતી મુજબ વળાંક અને અચાનક સ્ટેરિંગ પર કાબુ ગુમાવવાથી અકસ્માત સર્જાયો હોવાનું માનવામાં આવે છે. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report Nagin, H K news, Idar.